ન દ્વેષ્ટ્યકુશલં કર્મ કુશલે નાનુષજ્જતે. ત્યાગી સત્વસમાવિષ્ટો મેધાવી હિન્ન સંશય. અર્થાત હે અર્જુન, જે માણસ અકુશળ, અશુભ, હાનિકારક, અહિતકારી કર્મોમાં દ્વેષ નથી કરતો કે કુશળ કર્મોમાં મોહિત નથી થતો, એ શુદ્ધ સત્વગુણથી યુક્ત માણસ સંશય વિનાનો, બુદ્ધિશાળી અને ખરો ત્યાગી છે. ન હિ દેહભૃતા શક્યમ ત્યક્તુ કર્માણિ શેષતઃ. યસ્તુ કર્મફલત્યાગી સ ત્યાગીત્યભિધીયતે. અર્થાત કારણ કે શરીરધારી કોઈ પણ માણસ દ્વારા સંપૂર્ણપણે બધા જ કર્મોને ત્યજવા શક્ય નથી, માટે જે કર્મફળનો ત્યાગ કરનાર છે એ જ ત્યાગી કહેવાય છે.